નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે સોનેથ ગામની કે સોનેથ ગામની અંદર પણ દારૂ અને જુગારની રેલમછેલ ચાલે જ છે. દરેક લોકોને ખ્યાલ છે, દરેક ગ્રામજનોને પણ ખ્યાલ છે, પણ લોકો પ્રશ્ન કેમ પૂછતા નથી પોલીસ તંત્રને, એ મોટો સવાલ છે. અને કોઈ સામે આવીને કેમ બોલતું નથી કે સોનેથની અંદર દારૂ મળે છે? દરેક લોકોના પરિવારની અંદર કોઈ ભાઈ દારૂ પીએ છે, કોઈના પિતા દારૂ પીએ છે, કોઈનો ભત્રીજો દારૂ પીએ છે, કોઈનો પુત્ર દારૂ પીએ છે, કોઈના વડીલ દારૂ પીએ છે. તો જો દારૂ ન મળતો હોય તો દારૂ આવે છે ક્યાંથી? તેમ છતાં ગ્રામજનો કોઈ કેમ કોઈ પ્રશ્ન કે વાચા આપતા નથી, એ પણ એક મોટો સવાલ છે. આપણા સોનેથના તમે કોઈ પણ શેરી મોહલ્લા જોઈ લો, કોઈ પણ ગલીઓ જોઈ લો, કોઈ જગ્યાએ એવી નહીં હોય કે જ્યાં દારૂની થેલીઓ નહીં જોવા મળતી હોય, દારૂની બોટલો જોવા નહીં મળતી હોય. તમે જોવો છો કે હાલનું યુવા ધન બરબાદીના પંથે જઈ રહ્યું છે. જે યુવા લોકો છે તે પણ દારૂના રવાડે ચડી રહ્યા છે. ઘણા વડીલો પણ દારૂના રવાડે ચડી રહ્યા છે. ઘણા લોકો દારૂના રવાડે ચડી રહ્યા છે. દરેક જણાને ખબર છે કે મારો પુત્ર દારૂ પીને આવે છે, મારો ભત્રીજો દારૂ પીને આવે છે, મારા કાકા દારૂ પીને આવે છે, મારા વડીલ દારૂ પીને આવે છે. તો દારૂ મળતો નથી તો આ પીને આવે છે ક્યાંથી, એ પણ એક મોટો સવાલ છે. પણ લોકો ફક્ત શેરી કે મોહલ્લાની અંદર જે બેસીને વાતો કરે છે કે સોનેથની અંદર દારૂ મળે છે, તો લોકો તંત્રને કેમ પ્રશ્ન નથી પૂછતા? અને તંત્ર ઘણી વખત મેં પ્રશ્ન કર્યો છે ત્યારે સુઈગામ પોલીસનો એક જ જવાબ હોય છે કે સોનેથની અંદર અમે રેડ પાડી હતી, દારૂ મળ્યો નથી. તો તમે એવું કહો છો કે સોનેથની અંદર દારૂ મળતો નથી, તો દારૂ મળતો નથી તો આવે છે ક્યાંથી, એ પણ એક મોટો સવાલ છે. સુઈગામ પોલીસ તંત્ર જો દારૂ અને જુગાર બાબતે જો કાર્યવાહી કરી રહી છે તો તંત્ર ઊંઘતું હોય એવું લાગી રહ્યું છે. અને દરેક ગ્રામજનોને પણ હું કહેવા માગું છું કે તમે સાચા છો, તમે સત્યની લડાઈ લડો છો, તમે સાચું કરી રહ્યા છો, સારું કરી રહ્યા છો, તો કોઈનાથી ડરવાની જરૂર નથી. કેમ કે તમે સાચા છો, સાચી લડાઈ લડી રહ્યા છો, કેમ કે એક જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવી રહ્યા છો, એક સારી પ્રવૃત્તિમાં ભાગ લઈ રહ્યા છો, તો કેમ ડરવું જોઈએ? ત્યારે મને સોનેથ ગામના લોકો ઉપર એક પ્રશ્ન થાય છે કે દારૂની રેલમ છેલ છે, તેમ છતાં તમે કોઈ કેમ પગલાં નથી લેતા, કેમ કોઈ પ્રશ્ન નથી ઉપાડતા, કેમ પોલીસ તંત્રને જાણ નથી કરતા? અને તમે કદાચ બુટલેગરોથી ડરતા હોય અથવા તો કે જે અડ્ડા ચલાવે છે એમનાથી ડરતા હોય તો તમે એમનો વીડિયો લઈ શકો છો, ફોટા લઈ શકો છો અને તમે પોલીસ સ્ટેશન સુધી પહોંચાડી શકો છો. અને એના કારણે જો બુટલેગરોને પોલીસ તંત્ર જો છાવરતું હોય અથવા કોઈ રાજકારણીઓ જો છાવરતા હોય અને તો પણ તમે એના વિરુદ્ધમાં પણ એક્શન લઈ શકો છો. પણ જ્યારે તમે બોલવા શીખશો, લડવા શીખશો અને તો તંત્ર જાગૃત થશે, નહીંતર ઘણા બુટલેગરોને રાજકારણ પણ છાવરતું હોય તો જ આ બધું થતું હોય. ઘણા બુટલેગરોને પોલીસ તંત્ર છાવરતું હોય તો જ એ ખુલ્લેઆમ વેચતા હોય. અને તમે જુઓ છો કે દારૂ ખુલ્લેઆમ મળતું હોય છે અને દૂધ આપણે દુકાને શોધવા જવું પડતું હોય છે. દારૂ લેવા માટે તમે પોતે જ જતા હોય છો અને દૂધવાળાને ઘેર ઘેર વેચવા જવું પડતું હોય છે. એટલા માટે ઘણા યુવાનો બરબાદ થઈ રહ્યા છે. એના માટે કરીને તમે પ્રશ્ન ઉપાડો. ઘણી બધીઓ સોનેથ ગામની અંદર છે, તેના માટે કરીને વાચા આપવા માટે તૈયાર થાવ. ફક્ત ને ફક્ત તમે જે ગોંદરું છે અથવા શેરી છે, મોહલ્લા છે, ત્યાં આવીને વાતો કરવાથી કાંઈ થવાનું નથી. દારૂબંધીમાં બાબતે ગુજરાતની અંદર દારૂબંધી જ છે, તો દારૂ આવે છે ક્યાંથી એ પણ એક મોટો સવાલ છે. જો રાજસ્થાનથી દારૂ આવે છે તો તેને કોઈક છાવરતું હોય તો જ ગુજરાતની અંદર પગ પેસારો કરતો હોય, નહીંતર તમે જુઓ છો કે કોઈ નેતા આવવાના હોય અથવા તો કે કોઈ મોટા મહેમાન આવવાના હોય રાજકારણીમાંથી અથવા કોઈ સંસદ સભ્ય, ધારાસભ્ય, મુખ્યમંત્રી, વડાપ્રધાન જો આવવાના હોય ત્યારે પોલીસ બંદોબસ્ત એટલો હોય છે કે ચકલી પણ ફરકી શકતી નથી. તો પોલીસ તંત્રને હું કહેવા માગું છું કે જો તમારી રહેમ નજર હેઠળ ન થતું હોય તો આ બધું આવે છે ક્યાંથી? દારૂ જુગાર રમાય છે કેવી રીતે? તમે જુઓ છો કે ઘણી જગ્યાએ દારૂની રેલમછેલ છે અને એમાં સોનેથની અંદર તો તમે દરેક જગ્યાએ જોઈ શકો છો. આ તો તંત્રને પણ હું કહેવા માગું છું કે જ્યાં પણ દારૂ વેચાતો હોય, જ્યાં પણ દારૂના અડ્ડા હોય, ઇંગ્લિશ હોય કે દેશી હોય, તેના ઉપર રેડ પાડવામાં આવે અને તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. ફક્ત દારૂબંધીનો કાયદો છે એવું કહી અને કાગળ ઉપર ફક્ત કાયદો હોય એવું લાગી રહ્યું છે અને તંત્ર કોઈ પણ પ્રકાર પ્રકારની એક્શન નથી લઈ રહ્યું અને ગામ પણ મને એવું લાગે છે કે કોઈ પણ પ્રકારના પગલાં ભરવા માટે તૈયાર નથી, બોલવા માટે તૈયાર નથી. બુટલેગરો તો જે ધંધો કરે છે, પણ બુટલેગરોથી ગામ ડરતું હોય એવું મને લાગે છે. એટલા માટે તમે જાગૃત બનો, પ્રશ્ન ઉપાડો, પ્રશ્નોને વાચા આપો, ગામને વાચા આપો, યુવા પેઢી બરબાદ ના થાય એના માટે કાંઈક તૈયાર થાઓ એવી આશા રાખું છું. તો દરેક લોકો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયોના સેક્શનમાં તમે ચોક્કસ કોમેન્ટ કરજો કે આ વિડીયોના માર્ગદર્શનથી તમને શું ફાયદો થઈ શકે છે, તંત્ર જાગી શકે છે કે નથી જાગી શકતું, ગામ જાગશે કે નહીં જાગે એ પણ એક મોટો સવાલ છે. તો હું પણ એક જાગૃત નાગરિક છું, તો મારી ફરજ છે હું બોલીશ, કેમ કે મારો બોલવો એ અધિકાર છે. જ્યાં પણ મને ખોટું લાગશે ત્યાં હું બોલીશ, બોલીશ ને બોલીશ. એટલા માટે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલ Hasmukh Badhiyaને સબસ્ક્રાઈબ કરવાની ના ભૂલશો, જેથી કરીને તમને વીડિયો નવા નવા જોઈ શકો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.